એટલે હલકા તો ચીકુ હારો ઈ શિયાળાનો મસ્ત ચીકુ આયો ખાશો અને માર્કેટમાં ભાવે હારો છે અને વોદરો બોદરો આવું નહીં એનું. હવે તો આખો દાડી કોઈના હોય બેહી રહું, ધ્યાન રાખવું પડશે મારે. આ ચીકુ મસ્ત આવ્યો છે ને કોઈ આવીને લઈ ના જાય ને છોકરો બોકરો સૂંટી ના નાખે, જેને જેને એની ખબર રાખવી પડશે રોજિંદા હોય.
મારે તો ચીકુ ખાવા જવું છે. અર્જુનભાઈ કહું આપું તો બે ત્રણ. માર્કેટમાં બહુ ભાવ છે. હા, જવા દેજે, આ બેઠા. મજા?
હા, મજા. કેમ આયા છો?
મને ચીકુ આપજે બે ત્રણ.
ચીકુ બીકુ ના મળે, માર્કેટમાં લેતા હતા હવે. ઘણા મળે છે.
આપો કે આપો કે હું એક લઉં.
ના, એ અડતા ના, મારો પા ચીકુ બીકુ ના અડતા ના.
અરે ખાજો કે એક.
ના, એક બે ના મળે હોય. જો હેડો તાર ઘેર જો હેડો, પૈસા લાવજો.
એક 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 તો આપા.
ના, પૈસા લાવજો હોય. ચીકુ બીકુ ના મળે.
પણ
આ મારે ચીકુ નો હલકો ભાવ હારો છે, હલકો નહીં મળે.
માર્કેટમાં ભાવ વધારે છે.
તે તો લેતા આવજો પૈસા. જો હવે ચીકુ બીકુ નહીં બધા.
લાવજો પૈસા આપો તાર હું વેચી લઉં.
તે હું લે પૈસા આપું, તમે જાતે લાવજો. જો હેડો.
હા, નહીં આપવા.
નહીં આપો, જા.
હા, તાર જોતું ચીકુ નીલા આપી દે કે એમ કહું.
નહીં આ ના રંગ અમારે ચીકુ નહીં આપો, તું એડવાન્સ કરતા કે.
હા, તાર તો બપોર ખાવા તા.
સારું જોઈ. એટલે આ ભૂખ લાગી, ઘેર ખાવા તો દે ચીકુની. તો હવે બપોરનું હાલ તો કોઈ નહીં આવે, થોડી વાર રહીને આવું પડે.
ખાધી તો લે. હા, આ તો ચીકુ બીકુ હાલ નહીં રહ્યું. હા, ખાય છે તું. અલે આ તો ઊંચો હું પંખા આ જાય બહુ ઊંચો લે. આ હોય તો પંખા તો નહીં પેલો ચાલે છે. હા, હોય પંખા જો કમ્પ્લીટ.
એટલે કયો સર ચીકુડી મારા ચીકુ ચૂંટી ના આવે? ચિયો સર લે ચીકુડી, જલ્દી જા દે યાર. હારો ચીકુડી જો ચીકુ ચૂંટી ના આવે બધો. બરોબર બરોબર બરોબર. એટલે આ તો ના પાડે ને તો ચીકુ લે છે મારે લે. હા, મારે ચીકુડી ખાવા ગયો તો એટલે આમાં અને જેન જેનો ચેમ ચૂંટી ના આયા? આપણને દૂધ આવે છે ને હજુ તો આવડો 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 સુંટે.
તઈને જ લીધો હશે પણ.
આ તને શરમ આવે છે? આ ચીકુ લઈને હેડ્યો તું, તને શરમ નહીં આવતી? લે આ વિડીયો આ બધા ચીકુ માફા નહીં, આ જેન જેનો ચીકુ છે.
અરે પણ માર્કેટમાં વધારે ભાવ છે.
મોટો થા, મોટો થા દે તો થોડો.
તું ના પાડે એટલે હું આવ્યો.
કેમ તે થોડો હું મોટો થયો એટલે આપો જ.
મેં પકડતા ને તાર શીખું રાખ. હેડ તાન આય. જય માતાજી મિત્રો.
તમારે પણ ચીકુ જોતો હોય તો કોમેન્ટમાં લખજો અને અમારો વિડીયો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય મહારાજ.
જય માતાજી.